નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર પ્રમુખશ્રીની જાહેરાતો અને તેમની સમસ્યાઓ પોતે જાણતા હોય છે. શહેરમાં શું છે, શહેરમાં શું નથી, પ્લાસ્ટિકની પાછળ અને ઝાડુ લઈને જાહેર રસ્તાઓ ઉપર ઝાડુ મારતા જોયા હશે, પરંતુ પાલનપુર નગરપાલિકા વોર્ડ નંબર ચારની સમસ્યા તેમને નજરે પડતી નથી. પાલનપુર નગરપાલિકા વોર્ડ નંબર ચારની જર્જરિત હાલત, ચોવીસ કલાક ભરાતા ગંદા પાણીથી પાણીજન્ય રોગો ભય, લોકોમાં આરોગ્ય પણ સંકટ. પાલનપુર નગરપાલિકા વોર્ડ નંબર ચારના મફતપુરા મત વિસ્તારની હાલત દિવસે ને દિવસે દયનીય બની ગઈ છે. વિસ્તારના રહેવાસીઓને છેલ્લા ઘણા સમયથી ચોવીસ કલાક પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડીઓ અને ગટર સિસ્ટમની બેદરકારી તેમજ યોગ્ય ડ્રેનેજ વ્યવસ્થાનો અભાવ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. વિસ્તારની ગલીઓમાં સતત ભરાતા ગંદા પાણીના કારણે લોકોનું ચાલી શકાય તેમ નથી. શાળાઓ જતા બાળકો અને વૃદ્ધો હાલાકી ભોગવી રહ્યા છે. વોર્ડમાં મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને તેની સાથે સાથે પાણીજન્ય રોગો જેમ કે ટાઇફોઇડ, ડાયરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોનો પ્રકોપ પણ લઈ શકે તેવી તીવ્ર પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. કેટલાક બાળકો પીળા ઝાડાથી પીડાઈ શકે છે અને તેમને તાત્કાલિક સારવારની જરૂર પડી શકે. જો પાણીનું તત્કાલ નિકાલ કરવામાં તાતી જરૂર છે. સ્થાનિક નાગરિકો વારંવાર સેવકોને મૌખિક રીતે રજૂઆત કર્યા પછી પણ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અવાજ ઉઠાવતા રહીશો ચીમકી આપી રહ્યા છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. વિસ્તારના આરોગ્ય માટે ખતરો ઊભો થતી પરિસ્થિતિમાં નગરપાલિકા અને સંબંધિત તંત્રોએ જલ્દી પગલાં લેવા જરૂરી બની ગયા છે. વોર્ડ નંબર ચારમાં ગંદકી, કાદવ કીચડ તેમજ ભૂંડના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. નગરપાલિકા સેનિટેશન ચેરમેન તેમજ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરની બેદરકારી પણ સામે આવી રહી છે. તાત્કાલિક વોર્ડ નંબર ચારના વિસ્તારની સફાઈ તેમજ પડેલા ખાડાઓનું પુરાણ અને ગંદા ભરેલા પાણીનો નિકાલ કરવા લોકોની માંગ ઉઠી છે. નગરસેવક અબરાર શેખ અને મોહમ્મદભાઈ મંસૂરીએ સતત સમસ્યા નિકાલ કરવા પ્રયત્ન કરી રહ્યા છે. નગરપાલિકા ચીફ ઓફિસર, સેનિટેશન ચેરમેન, પાલિકા પ્રમુખ કશું જ સમસ્યાનો ઉકેલ લાવી નહીં શકતા શહેરમાં વિકાસના ધંધોળા પીટે છે. આ પ્રશાસન સામે પાલિકા નગરસેવકો પણ ત્રસ્ત થઈ ગયા છે. નગરસેવક અબરાર શેખે સ્થળ તપાસ કરી સમસ્યાનો નિકાલ કરવા આશ્વાસન આપવામાં આવ્યું છે, નહીંતર પોતાના સ્વખર્ચે આખરે નિકાલ કરવાની ખાતરી આપી છે.